गुणगान तुझे ओठांवर गाऊ दे, चरणी तुझ्या हे जीवन वाहू दे रे। नाथांचा नाथ तू, मायेची हाक तू, भक्तीचा नाद तू, माऊली तुझी दया।
ધર્મ કુળમાં કરી રહ્યા ધામ રે, તેમ સંતમાં છઉં કહે શ્યામ રે. સર્વે રીતે સંતમાં રહું છું રે, એમાં રહી ઉપદેશ દઉં છું રે. સંત બોલે તે ભેળો હું બોલું રે, સંતાના ભૂલે હું એના ભૂલું રે. સંત વાત ભેડી કરું વાત રે, એમાં સંતમાં છઉં સાક્ષાત રે.
સંત જુએ તે ભેળો હું જોઉં રે, સંત સુતા પછી હું સોઉં રે. સંત જાગે તે ભેળો હું જાગું રે, સંત જોઈ અતિ અનુરાગું રે. સંત જમે તે ભેળો હું જમું રે, સંત ભમે તે કેળીએ હું ભમું રે. સંત દુખાણે
આમ તો અમે ચાર વસ્તુ કહીએ છીએ. એક તો પ્રારબ્ધ, પ્રાર્થના, પુરુષાર્થ અને સહયોગ. આ ચાર બિંદુ ઉપર માણસ મહાનતા સુધી પહોંચે. અમારા દુધાત પરિવારમાં આમ તો બે, આ લોકોને શરીર તો એનાથી તે મળ્યું, પણ સંસ્કાર એનાથી મળ્યા, પણ આવડા મોટા સ્વામિનારાયણ ભગવાનના સંતો પણ એના થકી જ મળ્યા. કેમ? એ કરિયાવરમાં સત્સંગ લઈ આવ્યા અને એ સત્સંગના સંસ્કારો આ પરિવારમાં એટલા ઊંડા મૂળ મૂક્યા. અને હિંમતભાઈને પણ અભિનંદન કે ગુરુકુલમાં ભણવા મૂક્યા. પાછા બે બાજુથી આવ્યું, એક તો માતા પિતા થકી આવ્યું અને સાથે ગુરુકુલ આપણા શાસ્ત્રીજી મહારાજ, જોગી સ્વામી અને સંતોથી જે કંઈ આંતરિક જીવન મળ્યું, શરીર તો એનાથી મળ્યું અને જે કંઈ મળ્યું પણ ભગવાન પણ એના થકી મળ્યા. તો એવા માતુશ્રીને કોટી કોટી વંદન તો કરે ને. ત્યારે જો આજના દિવસ માતુશ્રીની જ્યારે ઋષિ પંચમીની ઉજવણી કરી અને મોટી પૂજા તાપી કિનારે બ્રાહ્મણ દ્વારા કરાવી, આખો દિવસ યજ્ઞ ચાલ્યા કરશે અને સાથે જલાભિષેક છે, આટલા સંતો આવ્યા છે. ત્યારે આજના દિવસે એ સંકલ્પ કરીએ કે માતાશ્રીને અને પિતાને આ તો આપણું જીવતું જગત્યું.
શું કહું રે, એને અનજળ અંબર આપે રે, તે તો તપસે નહીં ત્રય તાપે રે. લાગી પાયે ને જોડિયા હાથ રે, તે તો સહુ થાય છે સનાથ રે. જોઈ રીતને રાજી જે થાશે રે.
સાચા સંત સેવે સેવ્યા નાથ, સેવ્યા સુર સહુને.
સેવ્યા મુક્ત મુનિ ઋષિ સાથ, બીજા સેવ્યા બહુને.
એવા સંત જમે જમ્યા શ્યામ, જમ્યા સહુ દેવતા.
જમ્યા સર્વે લોક સર્વે ધામ, સહુ થયા તૃપ્તતા.
એવા સંતને પૂજીને પટ.
હરિતણો અતિશય પ્રતાપી, દુઃખો મહાન સઘળા પળમાં જ કાપી, આપે અપાર સુખ સંપત માન કીર્તિ.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ, ભાઈને બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છે. નિરખ્યા નૈણા ભરી રે, નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભા શી કહું રે, નિરખી લાજે કોટિક કામ, ગુલાબના રે કંઠે આરોપ્યા.
સ્વામિનારાયણ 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 Swaminarayan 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 Swaminarayan.
મારું જીવન આજે જે કાંઈ છે એ મારા બાપુજીને લીધે, માતૃશ્રી તો ધામમાં ગયા, એના ઘડતરથી છે. અને આજે હું જે કાંઈ કરી શકું છું, મારાથી વિશેષ જીવન તો અશ્વિનભાઈ છે, મારા મોટા ભાઈ છે, એનું જીવન એ અમારા બધા માટે ખૂબ જ પ્રેરણાદાયક છે. સાથે મારો નાનો ભાઈ હિરેન, તો એનું જીવન એ ખૂબ ધીરગંભીર છે અને ખૂબ જ સમજણવાળું છે.
નારાયણ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.